SACH SATYA DARSHTI NEWS. Kolkata R G medical કોલેજમાં મહિલા ટ્રેની ડોક્ટર પર બળાત્કાર હત્યા કરી તેને લઈ અમદાવાદમાં સિવિલ હોસ્પિટલ તેમજ અન્ય હોસ્પિટલોના ડોક્ટરોએ પણ વિરોધ પ્રદર્શન કર્યું હતું.
We want justice delayed is justice delayed is justice delayed is We want, we want, we want, we want.
પ્રદર્શન થઈ રહ્યું છે. જેડીએ ડોક્ટર્સ, આઈએમએ આજે હડતાલનું આહવાન આપ્યું છે. અમારા તરફથી એને સપોર્ટ છે. અમે અમારું કામ ચાલુ રાખશું. અત્યારે આપ જોઈ રહ્યા છો કે જેડીએના ડોક્ટર્સની રેલી થઈ રહી છે. એક પ્રોટેસ્ટના ભાગરૂપે એમને આ વિરોધ નોંધાયો છે અને આ જે ટીમ હડતાલ કરી રહી છે એને સમર્થન આપ્યું છે. પરંતુ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે એટલું કહીશ કે અમે જે અત્યારની વ્યવસ્થાના ભાગરૂપે સુરક્ષાનો ખૂબ મોટો વધારો થાય એના માટેની જો હું કહીશ તો સિવિલ હોસ્પિટલના એકે એક કોર્નરમાં જે લાઇટિંગ્સના દરેકે દરેક જગ્યાએ લાઇટો ચાલુ છે, જેથી કરીને કોઈ એવી જગ્યા ન રહે કે અંધારાવાળી જગ્યા કે જ્યાં કોઈ પણ જાતનો અણબનાવ થઈ શકે. એ જ રીતે જોઈએ તો બે નંબરનો ગેટ એટલે કે બીજે મેડિકલ કોલેજથી ટીબી હોસ્પિટલ બારસો બેડ ફરતા દરેકે દરેક જગ્યા પર તમે જોશો તો અત્યારે પહેલાં ખૂબ રેશ ડ્રાઇવિંગ થતું અને લોકોને ડેમેજ થતા, તો ત્યાં આગળ સ્પીડ બ્રેકર મૂકવામાં આવે છે. જે ચાર રસ્તા કહીશું કે આપણે ઓલ્ડ ટ્રોમા સેન્ટરની બાજુમાં, એ ત્યાંથી માંડી નર્સિંગ હોસ્ટેલ, ત્યાંથી નર્સિંગ કોલેજ, ત્યાંથી માંડીને જ્યાં છોકરીઓ અમારી રહે છે યુજી હોસ્ટેલ, આ બધા થોડા હાઈ રિસ્ક ઝોન હતા. ત્યાં આગળ અમે અમારી એક સિવિલ હોસ્પિટલમાંથી પોલીસ ચોકી ત્યાં શિફ્ટ કરી દીધી છે, જેથી કરીને પોલીસની ગાર્ડ અને રેગ્યુલર લોકલ પીઆઈ અને ઝોન ફોર એસપી કાનન મેડમના સપોર્ટથી ખૂબ જ સારી રીતે બધા જ લોકોએ અમને સપોર્ટ કરી અને તાત્કાલિક ધોરણે સિવિલ અંદરનું જે પેટ્રોલિંગ છે એ ખૂબ જ વધારી દેવામાં આવ્યું છે. સાથે સાથે પોલીસ ચોકી ત્યાં શિફ્ટ કરી છે, એટલે કોઈ પણ જાતના અણબનાવ થવાના ચાન્સીસ રહેતા નથી. જે એક જે સૌથી ખરાબ એરિયા હતો જ્યાં રિસ્ક હતું એ અમારી જૂની ટ્રોમા સેન્ટરની સામેની કેન્ટીન, એ કેન્ટીન અમે એડમિનિસ્ટ્રેશન તરફથી સદંતર બંધ કરી દીધી છે અને લોક કરી દીધું છે અને એને ઓપન નહીં કરીએ, કેમ કે ત્યાં જ અસામાજિક તત્વો અને લોકો બેસતા, જેના થકી લોકોને હેરાનગતિ કરવી પડતી. એનાથી વધારે આગળ વાત કરશું તો ઝોન ફોર એસપી કાનન મેડમ અને લોકલ પીઆઈ તરફથી એશ્યોરન્સ આપવામાં આવ્યું છે કે રોજ સાંજે પીજી હોસ્ટેલ પાસે શી ટીમની એક ગાડી પણ ત્યાં જ રહેશે અને રાત્ર દરમિયાન છોકરીઓ જ્યારે રિફર જોવા જાય ત્યારે એમની આસપાસ એમની સાથે રહેશે, જેથી કરીને એમને એક સુરક્ષાનો ફિલિંગ આવે. રહી વાત સીસીટીવીની, તો એ દરેકે દરેક જગ્યા જ્યાં મેક્સિમમ પેશન્ટ અને ડૉક્ટર્સનું ઇન્ટરેક્શન હોય એવી બધી જ જગ્યાએ સઘન સુરક્ષા રૂપે ભાગરૂપે સીસીટીવી અત્યારે લાગી રહ્યા છે અને ભવિષ્યમાં ખૂબ વધારે સીસીટીવી નંબર લગાવી તો એકો એક નાનામાં નાના એરિયાને કવર થાય એવી વ્યવસ્થા કરવામાં આવશે. એની સાથે ટ્રોમા સેન્ટરની અંદર એન્ટ્રી રિસ્ટ્રિક્શન, આઈસીયુમાં એન્ટ્રી રિસ્ટ્રિક્શન એને ખૂબ કડક રીતે અમે ચાલુ કર્યું છે. મહેરબાની કરીને આપના થકી લોકોને પણ કહીશ કે જ્યારે તમારા દર્દી દાખલ હોય, હોસ્પિટલના નિયમ પ્રમાણે બે વ્યક્તિ સાથે રહે એને ફોલો કરજો. એક સાથે દસ લોકો આવી અને ડૉક્ટરને પ્રેશરાઇઝ કે ડૉક્ટર સાથે ઉદ્ધત ભર્યું કે અસામાજિક વર્તન ન કરતા મહેરબાની કરી સપોર્ટ કરજો, જેથી કરીને આવા ઇન્સિડન્ટ્સ આપણે બચાવી શકીએ. જે ડ્રાઇવિંગવાળા એરિયા છે કે જે અંડરગ્રાઉન્ડ એરિયા છે ત્યાં વધારે સુરક્ષા મૂકવામાં આવી છે. એની સાથે સાથે રેગ્યુલર પેટ્રોલિંગ આખા પૂરા કેમ્પસમાં ચોવીસ કલાક થાય એના માટેની પણ વ્યવસ્થા કરી છે. એટલે અમારા દર્દીઓની વ્યવસ્થામાં એવું છે કે ડૉક્ટર્સ લોકોએ અત્યારે ઓપીડી અને રૂટીન કામથી અળગા રહ્યા છે. એની ભાગરૂપે અમે લોકોએ ત્યાં મેડિકલ ઓફિસર અને નોન ટીચિંગ સ્ટાફ જે છે એને અમે ટીચિંગ સ્ટાફ એટલે કે અમારી તરફ લઈ લીધા છે, જેથી કરીને ઓપીડીની વ્યવસ્થા જળવાઈ રહી. ગઈકાલે પણ આપણે જોયું કે એકત્રીસોથી વધારે ઓપીડી સિવિલમાં જોવામાં આવી છે. કોઈ પણ આવેલ દર્દીને તપાસાઈ જાય, એડવાઇસ થઈ જાય એવી વ્યવસ્થા કરવામાં આવી છે અને કોઈને પાછું ઘરે ન જવું પડે એની પણ ડેફિનેટલી વ્યવસ્થા કરવામાં આવી છે. ઇમરજન્સી સર્વિસ ચાલુ છે, આપણે કોઈ પણ જાતની ચિંતા કરવાની નથી. મહેરબાની કરી અને આ ડૉક્ટરો જે ઘાવ, જે જે તકલીફ સહન કરી રહ્યા છે, આપ લોકોનો પણ સપોર્ટ જોઈશે, જેથી કરીને આવા ઇન્સિડન્ટ્સ ન બને.
પ્રોટેસ્ટ આજ પૂરતો કે હજુ કન્ટિન્યુ?
રેસિડન્ટ ડૉક્ટર્સ લોકો એમનું યુનિયન ડિસાઇડ કરશે. અમારા જે ડૉક્ટર્સ છે એમને આજે અત્યારે રેલી કરી અને બધા પોતપોતાના કામે લાગી જશે. એ સ્ટ્રાઇક પર નથી, પરંતુ ડેફિનેટલી સપોર્ટમાં છે. આવા ઇન્સિડન્ટ્સ હરગીઝ ચલાવી ન લેવાય અને એને બધા જ બહુ જ ખરાબ રીતે એને વખોડી નાખે છે. આપણે સૌ સાથે મળી અને આવા ઇન્સિડન્ટ ન થાય એના માટે સમાજમાં પણ.
નવ ઓગસ્ટની રાત્રે જે દુર્ઘટના બની આરજીકર મેડિકલ કોલેજમાં કોલકાતામાં, જે resident second year T B C D chest ડિપાર્ટમેન્ટના resident સાથે જે ઇન્સિડન્ટ બન્યો છે, રેપ વિથ મર્ડરનો સામે આવ્યો છે, એના સમર્થનમાં અમે લોકો ઊભા છીએ આજે. એના સમર્થનમાં અમે કેન્ડલ લાઇટ કર્યું હતું અને એ રેલીનું આયોજન કર્યું હતું તથા બ્લેક રિબન પણ બાંધી હતી. પરંતુ જે ચૌદ ઓગસ્ટની રાત્રે જે ઇન્સિડન્ટ બન્યો, મોબ અટેક કર્યો, જે બારથી પાંચસો માણસો આવી અને જે રેસિડન્ટ ડોક્ટરને માર મારવામાં આવ્યા તથા ઓન ડ્યુટી નર્સિંગ સ્ટાફને કહેવામાં આવ્યું કે તેમને રેપની ધમકી આપવામાં આવી, એના પછી અમે એમના સમર્થનમાં આવી રીતના પ્રોટેસ્ટ જાહેર કર્યો છે કે જે અમારી જોડે પંદરસો ડોક્ટરની ટીમ છે, એમાંથી સાતસો ડોક્ટર પ્રોટેસ્ટ કરે છે અને સાતસો ડોક્ટર ઇમરજન્સી સેવાઓ, જે દર્દીને કોઈ પણ પ્રકારની હાલાકી ના પહોંચે તેના માટે અમે સાતસો ડોક્ટરો ઓન ગોઈંગ વર્કિંગ છે. અને અમારા જે સિનિયર ફેકલ્ટી મેમ્બર છે તે પણ એ ઓપીડી સેવાઓ એ ફરજ બજાવી રહ્યા છે, જેથી કરીને કોઈ પણ દર્દીને કોઈ પણ પ્રકારની પરેશાની ના પડે. અમારે જે માગણી એટલી જ છે કે જે આ દુર્ઘટના બની તે દુર્ઘટના જે આરજીકર મેડિકલ કોલેજમાં ઇન્વેસ્ટિગેશન ચાલુ હતું છતાં પણ પોલીસ પ્રોટેક્શન આપવામાં નિષ્ફળ રહી છે અને એ જે રેસિડન્ટ ડોક્ટરો છે એમને માર મારવામાં આવ્યો છે અને જે જગ્યાએ આ વસ્તુ બની છે તેનું ઇન્વેસ્ટિગેશન ચાલુ ઇન્વેસ્ટિગેશન બહારથી આવી પબ્લિકે તેના એવિડન્સને મેનિપ્યુલેટ કરવાનો ટ્રાય કરવામાં આવ્યો છે. તો આ ક્યાં ક્યાં સુધી વ્યાજબી છે? જ્યાં સુધી હજુ ઇન્વેસ્ટિગેશન પત્યું નથી ત્યાં સુધી હજુ પોલીસ પ્રોટેક્શન બી પૂરી રીતના તમે રેસિડન્ટ ડોક્ટરને નથી આપી શકતા. તેના માટે અમારે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટની માગણી છે તથા આરજીકર મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓને સેન્ટ્રલ સીઆરપીએફની પ્રોટેક્શનની માગણી છે. જ્યાં સુધી એ લોકોની માગણી નહીં સંતોષાય, જ્યાં સુધી હાયર ઓથોરિટી અપોલોજી લેટર નહીં આપે અને જે જગ્યાએ આ દુર્ઘટના બની હતી એ જગ્યાનું રિનોવેશનનું કામ જલ્દીમાં જલ્દી ચાલુ કરવામાં આવ્યું છે, તો આ કઈ જગ્યા સુધી વ્યાજબી છે એ અમારો ક્વેશ્ચન છે.
અને આગળ આવી અને પોલીસ કમિશનર તથા હાયર ઓથોરિટી આગળ આવી અને આ દુર્ઘટનાની માફી માગે અને તેમના પદ પરથી રાજીનામું આપે, એ અમારી માગણી છે.
અચ્છા, તો આ આપનું વિરોધ પ્રદર્શન કેટલા દિવસ સુધી ચાલશે?
જ્યાં સુધી આરજીકર મેડિકલ કોલેજના રેસિડેન્ટ ડોક્ટરોની જે માગણી છે તેમને સેફ એન્વાયરમેન્ટ પ્રોવાઈડ ના કરવામાં આવે, જ્યાં સુધી તેના જે હાયર ઓથોરિટી છે એ લોકો આગળ આવી અને એમની કબૂલાત ના કરે, જ્યાં સુધી પોલીસના પ્રોટેક્શન ના આપે, જ્યાં સુધી સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટની માહિતી માગણી કરી છે તેની સાથે વાતચીત કરવામાં ના આવે, ત્યાં સુધી અમે આરજીકર મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ સાથે ઊભા છીએ.
Doctor Dilip Gadhvi, past president, Ahmedabad medical association છું. આપ સર્વે જાણો છો, ઘણા વખતથી ચર્ચામાં છે, અઠવાડિયા દસથી, કે કલકત્તામાં એક તબીબ રેસિડેન્ટ ઉપર, મહિલા તબીબ ઉપર જે બળાત્કાર થયો એના વિરોધમાં સમગ્ર હિન્દુસ્તાનમાં ઓલ ઇન્ડિયા આઈએમએ હડતાલનું એલાન આપ્યું છે અને એ એલાનને ધ્યાનમાં રાખી અને અમદાવાદ મેડિકલ એસોસિએશનમાં આજે હડતાલ રાખી છે. તમામ હોસ્પિટલો બંધ છે અને અમે આ રેલીનું આયોજન કર્યું છે, જે અમે અમદાવાદ મેડિકલ એસોસિએશનથી ગાંધીજીના બાવલા સુધી ગયા છે. ગાંધીજીના બાવલા પાસે ઉભા રહી નાનકડો સૂત્રોચ્ચાર કરી અને શાંતિથી આ રેલી પાછી વિદાય થઈ રહી છે.
Doctor Jitendra Gangwani, Doctor Jirawala sir, Doctor Vijay Maurya sir, A F P A president, S M F president, एस्करा president, Sabarmati medical fraternity को सब जने रिप्रेजेंट करते हुए कलकत्ता का जो केस हुआ है उसके अगेंस्ट में प्रोटेस्ट करते हुए मौन रैली निकाली गई है, जिसका भरपूर प्रतिसाद आज पूरे अहमदाबाद के अंदर पड़ रहा है। ये अहमदाबाद में नहीं, पूरे इंडिया में पड़ना चाहिए। इसके लिए आज लगभग यहाँ पे चालीस से पचास हजार डॉक्टर पूरे अहमदाबाद के एक रैली में इकट्ठे हुए। इसके लिए बहुत बहुत शुक्रिया, धन्यवाद।
मैं doctor Vijay Maurya, Ahmedabad medical Ahmedabad family physician association का प्रेसिडेंट हूँ और साबरमती मेडिकल एसोसिएशन के अंदर एक्टिव कार्यकर हूँ। तो इंडियन मेडिकल एसोसिएशन ने भले कॉल दिया हो, लेकिन पूरे इंडिया के सारे के सारे एसोसिएशन, फिजियोथेरापिस्ट हो गए, आयुर्वेदा हो गए, डेंटल हो गए, सारे के सारे लोग इसमें जुड़े हुए हैं। और जो हमारे ये रेसिडेंट डॉक्टर्स के साथ में एक बहुत ही हीनियस घटना घटित हुई है, वो दोबारा ना हो, जिसमें सोशली सारे लोग एक्टिव हो, एज वेल एज गवर्नमेंट भी उसमें क्या अच्छे से अच्छे एक्शंस ले सकती है। डॉक्टर्स के ऊपर जो दिन ब दिन असॉल्ट होते रहते हैं और मेडिकल फ्रेटर्निटी जो इतना अच्छा कार्य करने के बावजूद भी हमेशा खतरे के अंदर ही रहती है, किसी भी छोटी मोटी चीज़ में पेशेंट के रिलेटिव्स उन पर कभी भी हमला करते रहते हैं, उस चीज़ को हमने सरकार के सामने प्रस्तुत किया है सारे के सारे रैली के अंदर ऑल ओवर इंडिया लेवल पर। और हम लोग आशा रखते हैं और सरकार से स्ट्रांग डिमांड करते हैं कि हमारे प्रोटेक्शन के लिए, मेडिकल फ्रेटर्निटी के लिए और जो घटना घटित हुई है कोलकाता में वो दोबारा ना हो, उसकी पूरी की पूरी वो हमारे तरफ से।
મારું નામ ડોક્ટર સુશાંત છે. હું અહીં બીજે મેડિકલ કોલેજમાં second third year resident. Waste બંગાળની આરજીકર મેડિકલ કોલેજની અંદર નવ ઓગસ્ટના દિવસે એક મહિલા રેસિડેન્ટ ડોક્ટર જે ડ્યુટી પર છે એમની જોડે દુષ્કર્મ કરવામાં આવ્યો હતો અને એ એનો વિરોધ અમે કેન્ડલ માર્ચ તથા આવેદન ડીન અને સુપ્રિન્ટેન્ડન્ટને આવેદન પત્ર આપીને કર્યો હતો. ત્યારબાદ ત્યારબાદ ચૌદ ઓગસ્ટના ચૌદ ઓગસ્ટની રાત્રે જે પંદરસો લોકોનું ટોળું એ જે હોસ્પિટલની અંદર ઘૂસી જાય છે અને ત્યાં હોસ્પિટલ ને નુકસાન કરે છે અને જે ત્યાંના ડોક્ટર્સ છે એમને પણ એમને પણ ઈજા પહોંચાડે છે. તો આ અમારો જે વિરોધ છે એ અમારા મેડિકલ ફેટર્નિટીને હેલ્થ વર્કર સેફ રહે એના માટેનો છે.
Satya Drashti news.